અત્યાર સુધી જે પહેલાં ગવર્મેન્ટ હતી ને એ લોકોએ માછીમારો માટે કોઈ મંત્રાલય અલગ બનાવ્યું હતું નહીં.
હમ
મોદી સાહેબના આવ્યા પછી માછીમારો માટે અલગ મંત્રાલય બન્યું. એના પછી અત્યારે સરકાર જે માછીમારો વંચિત રહી જાય છે એના માટે અત્યારે પ્રયાસ કરે છે નેશનલ ફિશરીઝ ડિજિટલ પ્લેટફોર્મ, જેના દ્વારા માછીમારોનો સર્વે કરીને માછીમારોને કઈ રીતની યોજના જોઈએ છે એ આખી પોલિસી બની રહી છે કે ભાઈ તમને શું જોઈએ છે એવું અમને પૂછે છે.
હમ હમ
એના માટે અમારી પાસે એનસીડીસી વાળા લોકો પણ આવ્યા હતા.
હમ. અચ્છા.
એનસીડીસી વાળા લોકો આવ્યા હતા, એના દ્વારા અમને આ બધી આખી વસ્તુની માહિતી મળી કે ભાઈ તમારે પોલિસી કઈ રીતે બનાવી છે, તમને શું જરૂરિયાત છે, એ બધી વસ્તુ અમને પૂછ્યું ને એના આખા વર્કશોપ થાય છે. અમારા લગભગ 300 બહેનોએ એ વર્કશોપમાં ભાગ લીધો હતો.
જેમ કે જ્યારે વરસાદ થાય છે તો એવું આવે છે કે માછીમારો દરિયા ખેડવું નહીં, તો કંઈક એવું થયું છે કે ભાઈ કોઈ પ્રોબ્લેમ આવી હોય કે જ્યારે વરસાદ થઈ જાય કે પછી કોઈ એવું માછીમાર દરિયા ખેડૂત છે કે દરિયા ખેડવી જાય, આવું કંઈક બન્યું છે ક્યારે?
એવું કંઈ નથી. દરિયા બેન પીરિયડ રાખવાનું મેઇન રીઝન શું છે કે જે ચોમાસાનો પીરિયડ હોય એ દરમિયાન સાયક્લોનની સંભાવના વધારે હોય, બરાબર?
હમ. હા, વધારે હોય છે.
એના કારણે જાય તો માછીમારોને નુકસાન થાય, અકસ્માત થાય, મળી જાય, એવો બધી સંભાવના વધી જાય.
નુકસાન તો હા, એ તો છે.
એના માટે સરકારે બેન પીરિયડ નહીં, અમે પણ પહેલાં બેન પીરિયડ રાખતા હતા જ કે નહીં ભાઈ નહીં, અમે આ દરમિયાન જઈએ નહીં.
હા.
હમણાં એક સાયકલ હતી કે ભાઈ શ્રાવણ મહિનામાં માછલી કોઈ નહીં ખાય માછીમાર. કયા કારણે કે એ દરમિયાન બ્રીડિંગ પીરિયડ હતો, માછલી છે ને દરિયા કિનારે ઈંડા મૂકવા આવતી, તો એનું પ્રોટેક્શન માટે કરીને એક પર્વની જેમ રાખી દીધું કે ભાઈ આપણે નહીં ખાવાનું.
હા. હમ. જેમ કે હું વરસાદની વાત કરું છું તો આ સપ્ટેમ્બરની કે પછી ઓગસ્ટની હું વાત કરું છું, કમોસમી વરસાદના કારણે કેટલા ખેડૂતોનું પાક જે ઊભા પાક હતા એ ગળી ગયા હતા, તો એમને સહાય મળી હતી 1400 કરોડની. તો આવું ક્યારે બન્યું છે કે ભાઈ કે માછી જે દરિયા ખેડૂત છે એમને કંઈ નુકસાન થયું હશે, થયું છે કે ભાઈ કે સરકાર પાસેથી કંઈ એવી સહાય મળી છે?
એક તો હું તમને વાત કરું કે ભાઈ કોરોના દરમિયાન છે ને સરકારે જાહેરાત કરી હતી કે જે લોકો બંધ રહ્યા એ લોકોને સહાય આપવામાં આવશે, પણ હજી સુધી સહાય આવી નથી.
હમ. નથી.
એટલે સરકાર સુધી આ વસ્તુ પહોંચે કે ભાઈ એ દરમિયાન ઘણા માછીમારો બેકાર હતા, કોરોના લોકડાઉનમાં ઘણા લોકોનો રોજગાર થયો હતો નહીં, પછી પાછળથી માછીમારીનો વ્યવસાય ચાલુ કરવામાં આવ્યો હતો.
હમ.
બીજા નંબરમાં કે કમોસમી વરસાદના કારણે અત્યાર સુધી માછીમારોને નુકસાન થયું છે, એનું કોઈ પેકેજ હજી સુધી અમારા હાથમાં તો નથી આવ્યું, કોઈ માહિતી જ આવી નથી.
હમ. તો સરકારને હા.
કે આ વર્ષે પણ કમોસમી વરસાદ થયો હતો, તો જાફરાબાદ બંદર છે કે નવા બંદર છે કે જે સૂકી મચ્છીનો હબ કહેવાય, તો સૂકી મચ્છી કમોસમી વરસાદના કારણે સૂકી મચ્છીને અસર થાય, તો એ લોકોને પેકેજ હજી સુધી નથી મળ્યું
હા. હમ. તો સરકારને શું કહેવા માંગો છો? અને જે આજે જે યુવાનો છે, જેમ કે દરિયા ખેડૂતમાં યુવાનો છે જે દરિયા ખેડૂત તરીકે કામ નથી કરવા માંગતા, એમને શું કહેવા માંગો છો?
છે. હું ભણ્યો બરાબર, પછી મેં વિચાર્યું કે ભાઈ માછીમારીનો વ્યવસાય કરવો શા માટે જરૂરી છે. એક ખેડૂતનો દીકરો જો ખેતી કરી શકતો હોય તો માછીમારના દીકરાએ કોઈક નવું ઇનોવેશન કરીને માછીમારોને પ્રગતિ પર લઈ આવવું જરૂરી છે મારા મત મુજબ.
હમ. હા.
પછી લોકો જે વિચારે, લોકોને એક એવું છે કે ભાઈ જોબ મળી જાય કામ કરી નાખીએ. અમૂલ જે રીતે બ્રાન્ડ બની તો એ ખેડૂત બહેનોની જ હતી, તો માછીમાર બહેનોની પણ એક એવી બ્રાન્ડ બને ને કોઓપરેટિવમાં કે જે માછીમાર બહેનો બ્રાન્ડ બનાવીને અમૂલ જે રીતે વિકાસ કર્યો એ રીતે માછીમાર બહેનો વિકાસ કરે, બરાબર?
હમ હમ હા, બરાબર.
તો યુવાનો આમાં જોડાશે તો આ વસ્તુ થઈ શકશે.
હા, તો સારું.
બીજા નંબરમાં સાહેબ જે એ વસ્તુ ક્વેશ્ચન ભૂલાઈ ગયું.
સરકારને શું કહેવા માંગો છો?
સર, સરકારને અમે એ વસ્તુ કહેવા માંગીએ છીએ કે કોઈ પણ પોલિસી બને ને એમાં લોકલ માછીમારો જે છે, નિષ્પક્ષ છે, જે કોઈ પક્ષમાં નથી, પોલિટિકલ પાર્ટીમાં નથી, એ માછીમારો આગળથી પહેલાં ફીડબેક લે ગ્રાઉન્ડ લેવલને.
હમ હમ
કેમ કે પોલિટિકલ પાર્ટી સાથે કોઈ પણ જોડાયેલા છે એ સરકાર સુધી સાચી માહિતી આપતા નથી કે પરિસ્થિતિ શું છે.
હમ.
તો એ વસ્તુ અહીંયા પહોંચવી જોઈએ સરકાર સુધી કે ભાઈ ગ્રાઉન્ડ લેવલના જે લોકો છે એ લોકોની માહિતી લેશે.